Surat શહેરમાં ફિલ્મી સ્ટાઇલે એક યુવાન બ્રિજના પિલર પર ચડી જતા ફિલ્મી દ્રશ્યો જેવો માહોલ સર્જવા પામ્યો છે. ડિંડોલીના પ્રમુખ પાર્ક નજીકના સી આર પાટીલ રોડના સિત્તેર ફૂટ બ્રિજના પિલર પર ચડી ગયેલા યુવાનને બચાવવા ફાયર બ્રિગેડના જવાનોએ ભારે જહેમત ઉઠાવી હતી. ગુરુવારની મોડી સાંજે બનેલી આ ઘટનાની જાણ થતાં જ પોલીસ ઘટના સ્થળે દોડી જવા પામી હતી, ત્યારે રાત્રિના એક વાગ્યાની આસપાસ આ યુવકને બચાવી લેવામાં આવ્યો છે. મૂળ બિહારના મનુકુમાર પ્રસાદ નામનો યુવક સુરતના ડિંડોલીમાં રહે છે અને મજૂરી કામ કરે છે. આ યુવક ગુરુવારે મોડી રાત્રે બ્રિજના પિલર પર ચડી જતા ફિલ્મી દ્રશ્યો જેવો માહોલ સર્જાયો હતો. તે જોવા માટે લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા હતા. આ સમયે ફાયર વિભાગના અધિકારીઓને જાણ કરતા તેઓ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચીને યુવકને નીચે ઉતારવા માટે જહેમત ઉઠાવી હતી. લોકોના ટોળે ટોળા વચ્ચે ફાયરના જવાનોએ યુવાનને બચાવવા હાઇડ્રોલિક પ્લેટફોર્મ ગાડીનો ઉપયોગ કર્યો હતો. ફાયર વિભાગના જવાનોની જહેમત બાદ યુવક નીચે ઉતરતા નહીં માનતા છેલ્લે બ્રિજની ઉપરના ભાગે દોરડાની મદદથી પિલર પર ચડીને ફાયર જવાનોએ યુવાનને બચાવ્યો હતો. લગભગ પાંચ કલાકની જહેમત બાદ રાત્રે સાડા બાર કલાકે ફાયર ટીમે રેસ્ક્યુ કરી યુવાનને બ્રિજ પરથી સહી સલામત નીચે ઉતારી પોલીસને હવાલે કર્યો હતો. જોકે આખી ઘટનાનો વીડિયો બની જતા યુવાનના આપઘાત પ્રયાસના પાછળનું કારણ જાણવા લોકો ભેગા થઈ જવા પામ્યા હતા. હાલ યુવાનનું નામ મનુકુમાર હોવાનું અને તેની ઉંમર સત્તાવીસ વર્ષની હોવાનું પોલીસે પ્રાથમિક જણાવ્યું છે. તેમણે જણાવ્યું હતું કે ડિંડોલી બ્રિજ પર ચડી જનાર યુવાન મનુકુમાર નશામાં હતો અને કામ પરથી આવ્યા બાદ ઊંઘ આવતી હોવાને કારણે કોઈ હેરાન નહીં કરે એ ઈરાદે બપોરે ત્રણ વાગે બ્રિજ પર ચડીને સંતાઈ જવા પામ્યો હતો. ત્યારબાદ સાંજે સાત કલાકે નાટક કરતા લોકોને પોલીસને જાણ કરી હતી. ઘણી મહેનત બાદ મધરાતે એક વાગે ફાયર અને ક્રેનની મદદથી યુવાન નીચે ઉતારવામાં સફળ રહેવા પામ્યા છે. વધુમાં એક રાહદારી જણાવ્યું હતું કે બ્રિજ પર તે યુવાન ફસાઈ ગયો હતો. ત્યારબાદ કહ્યું હતું કે મારી ઈચ્છા થઈ એટલે હું બ્રિજ પર ચડી જવા પામ્યો છું. Azhar Qureshi, G twenty four News.